Akashvani જે ભુજ કેન્દ્ર તાં રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ 'રેયાણ'. એને રામ રામ રેયાણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને ભેનરે કે ને આનંદ ભા આકે પણ નીલમ ભેણ જા જીજા કરે ને રામ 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 રામ. આનંદ ભા, રેયાણ તે અચી પોગાસી અહીં જરાક તકડ તકડ में આયા હું અहिड़ो લગે તો. અને હાણે આનંદ ભા, રેયાણ जी શરૂઆત में त पाण ભજન ભાવ त जहिड़ो कर कंदासीं ज, पण थोड़ियूं ख़ासियूं मज़े जूं खेतीवाड़ी जूं ॻाल्हियूं पण कंदासीं. ने हाणे त अनेरो उहो शक्ति वावाझोड़ो हलियो वियो अने तड़को शक्ति ॾियण लाइ पुॼी आयो ने पाण पण पंहिंजे कम में लॻी वियासीं. खेड़ूबा पण खेतरवाड़ी में संभाळ गिन लाइ पुॼी विया ने मिड़े पिंहिंजे पिंहिंजे कम में लॻी विया आहिनि. ॾियारी जा ॾींहुं मथे अचनि था એટલે ई पण कम में वधारो थिए थो. અને પાણ હાણે રેયાણ जी શરૂઆત हिन भजन से करियूं ने पोइ ॿियूं रेयाण जूं ॻाल्हियूं कंदासीं.
નીલમબેન, નારાયણ સ્વામી જે સ્વર में ही ભજન પાસોયો ભારે કે પસંદ પ્યો હૂંદો અहिड़ी આશા પણ રખો તા. અને રામ ચો, કૃષ્ણ ચો, મહાવીર ચો, અલ્લાહ ચો, મિડે हिकिड़ो जाए, ઈશ્વર त हिकिड़ो जाए અને જેકો માણહू તે મહેર કરે તો ई પણ ઈશ્વર हिकिड़ो जाए. અને पंहिंजे हेॾा आहे न त्योहार जो, वार त्योहार जो ख़ूब ज महत्व आहे. અને તહેવાર અચે ન એટલે पंहिंजे માનવ સમુદાય में हिकिड़ी આનંદ जी લહેર ઉમટી છે, કારણ કે માણહू કમ में વ્યસ્ત વે, સતત કમ ચાલુ रहंदो વે અને इन દરમિયાન જ્યારે થોડોક રાહત जा ક્ષણ એટલે કે રજા મિલે ને અને ભેરા જેકો મિત્ર દોસ્તાર સગા સંબંધી કે મિલે જો ટાણું અચે ને તॾહિં ખરેખર ખુશી વધી વેંદી વેતી.
સાચી ॻાલ્हि आहे.
અને पंहिंजो દેશ त ઉત્સવ પ્રિય દેશ आहे અને ટેમ ટુ ટેમ જॾહિં ઉત્સવ અચે તॾહિં માણહू મિડે ભેરા થીએ.
હા આનંદ ભાઈ, અને હાણે નોરતા આવે ને પોઈ શરદ પૂનમ અચે ને શરદ પૂનમ વઞે પોઈ ॾियारी जा કમ ચાલુ થીએ ને ॾियारी जा ॾींहुं અચે. અને જ વરે ખાસો વિયો વે ન त આનંદ ભા બજાર में પણ રોનક વે. હેવર હું त ગાટો ગાટો વરે त ખાસો વિયો, પણ છેલ્લે જરાક વરસાદ થોડીક મજા ફેટાઈ ॾिને ખેડૂતની जी, પણ તોય એકંદરે ચો त ઠીક વિયો ચોવાજે વરે.
નીલમબેન, પાણી આયો ને હેવર ન त આવતે વારે ખેડૂ કમાઈ ગંદા, એડી ખેડૂ में हिकिड़ी હિંમત વે थी, हिकिड़ो જોશ વે थो અને इन जे कारणे ज ખેડૂ ટિકી રહેતા, વॾે દિલ जा માણહू ચવાજે અને મિણી કે અન્ન પૂરો પાડી એટલે જ અન્નદાતા ચવાજે.
હા, અને આનંદ ભાને રહ્યો ॾियारी અચે ને એટલે हिकिड़ो પાક પચે ઉપજ અચે અને બ્યો પાક પોખે જો ટાણું પણ થઈ વને. અને બ્યો પાક પા વટે શિયાળે જી ગાલ કર્યો ન त રવિ સીઝન में પા વટે ગેહું પોખાજે, રાયડો પોખાજે, બાગાયત में પણ બેર હુએ, દાડમ હુએ, અहिड़ी રીતે ખેતી જો કમ હલ્યા કરે. હાણે રાયડો, ગેહું, એન ઉપરાંત આય ન સે તેલી બીએ में સૂરજમુખી પણ હાણે પા વટે ઠીક ઠીક પોખાજે તા. અને જેકો ખેડૂભા હિંડિયા ને પોખ્યો કપા ને ઈ त ઉભો જ વે. હાણે નેરો આનંદભા, શાકભાજી જી ખેતી પણ રવિ પાક તરીકે ઘણે મેળે થીંદી વેતી. અને જેકો ખેડૂભા શહેર જી નજીક જંહિંજી જમીન આય ઈ અથવા त જંહિં વટે જમીન ટૂંકી આય, થોડી જમીન આય, પણ જ જમીન પાણી ખાસા હુએ ન त એની લાય કરે જેકો શાકભાજી જી ખેતી આય ન ઈ પણ જ આયોજન પૂર્વક કરે में અચે ન त લાભદાયી નીવડી સઘે.
નીલમબેન, આયોજન જો મહત્વ त મિણી જગ્યાએ જાય, પણ જેકો શાકભાજી જી ખેતી આય ન ઈ રોકડી આવક ચવાજે. શાકભાજી જલ્દીથી ઉગી વને, જલ્દીથી વેચાણ में વને અને તે ટાણે જ એન જા જેકો પૈસા આવે ને સે મિલી વને. એટલે પૈસા મિલે ને त ખેડૂભા વરી બ્યો આયોજન કરે સઘે. એટલે પૈસે જો જેકો રૂપાંતરણ આય ક હસ્તાંતરણ આય સે ઝપાટે થીંધો વેતો.
પણ શાકભાજી અને એન में પણ શિયાળુ શાકભાજી. હાણે શિયાળો त શાકભાજી જી ઋતુ ચવાજે, એટલે ઢગલાબંધ શાકભાજી બજારે में અચે અને ઘણે વખત કોર થીએ ખબર આય, ઉત્પાદન ગચ થઈ વને ને त ભાવ જો વાંધો પે, ભાવ બહુ ગગડી વને. એટલે અहिड़ी રીતે શાકભાજી જી ખેતી જો આયોજન કર્યો ખપે કે જંહિંસે કરે ને ખેડૂભા બો પૈસે ભેરા થઈ સઘે. હાણે નેરો વાલ આય ન ઈ ગયે વખતે પાંજા ઘણે મેળે ખેડૂભા કચ્છ में વાલ વાવે જો અખતરો કયો, પણ વાલ આય ન ઈ વાલ વરસાય ન. એન જી જેકો રોકડી આવક ખપે અहिड़ी થીણી ખપે ન અहिड़ी ખેડૂભારે કે મિલઈ ન. પણ વાલ જો જ હિકड़ો બ્યો પ્રકાર અને ઈ આય ફણસી. હાણે ફણસી આય ન એન જી માંગ નેરિયો ન त ઘણે મેળે આય અને ખાસ કરે ને શિયાળુ ઋતુ में त ई શાકભાજી તરીકે પા વટે અચે પણ તી, પણ પા વટે કચ્છ में એન જી પેદાશ અચી ખેડૂભા ખપે એન પ્રમાણ में ઘિને નતા. પણ ફણસી જા ભાવ આહિન ઈ સારા હુએ તા. એટલે જો ફણસી જી ખેતી જો અખતરો કરે में અચે ન त ई ખેડૂભા લાય કરે ફોટરી त સાબિત થઈ સઘે ઈ આય.
બરાબર.
હાણે ફણસી આય ન એન में કોરો આય કે હિકड़ો ઉચ્ચ પ્રકાર જો પ્રોટીન આય અને સ્વાદ में પણ પાછી સ્વાદિષ્ટ આય, પૌષ્ટિક આય અને મીઠી પણ આય. કોરો કે ઈ આય ન સે હિકड़ी ગરભ વાળી વાલ આય. એનકે ફ્રેન્ચ બીન ચવાજે.
બરાબર.
અને એનજી ખેતી ભારત में ઘણે મિળે ઠેકાણે થઈએ તી. હું त નેરિયો ન त ભારત ભર में થઈએ તી, પણ પાં વટે એનજો ચલણ હજી ઓછું આય, એટલે એનકોરા જે ખેડૂભા વિચારીએ ન त એની કે થોડો ઘણો ફાયદો થઈ શકે. અને પાછો કોરો આય કે ટૂંકે ગાળે જો પાક આય, એટલે ઝપાટે વાવાજે અને ઝપાટે થઈ વને, ઉગી વને ને રોકડી પણ થઈ વને. 70 ડીં में त ફણસી જી પેદાશ મિલતી પણ થઈ વને. પણ ફણસી જી ખેતી કેણી કેડી રીતે, એનજી સચી રીત કોરો, એનજી ગાલ જ પાંકે કેણી આય. त હું त આય ન સે ખરીફ में પણ એનકે વાવે સગાજે ને રવિ સીઝન में પણ વાવે સગાજે. અને પાંજે દેશ में त આય ન સે ઘણે મિળે ઠેકાણે થઈએ તી, પણ એનકે આય ન સે તાપમાન બહુ ગરમી ને બહુ સી ઈ બોય માફક ન અચે. માફક સર જો તાપમાન વે ન લગભગ 20-21 ડિગ્રી સુધી જો, त ई એનકે વધુ માફક અચે તો અને ઈ તાપમાન પાં વટે શિયાળે में હુએ. એટલે પાંકે જ ફણસી વાવણી વે त ई રવિ પાક તરીકે ગેની સગાજે. અને એનજો વાવે જો ટાણું એટલે ઓક્ટોબર ને નવેમ્બર મેણું. હાણે એન में પાં ફ્રેન્ચ બીન જી ખેતી એટલે કે ફણસી જી ખેતી કરે સગો. એન લાય કરે જમીન કેડી ખપે त ખાસી નિતાર વાળી ને લોમી જમીન વે ન, ઈ એન લાય કરે ખાસી મને में અચે તી અને એન में એનજી વૃદ્ધિ ને વિકાસ સારા થઈએ તા. બ્યો त જે 5.2 થી 5.8 સુધી જે pH જી જેકો જમીન વે ન, ઈ એન લાય કરે બરાબર મને में અચે તી. ખારાશ વાળી જમીન में ફણસી થઈ શકે નતી. બઈ જેડા પાણી ભરજી રહંદો વે એડી જમીન में પણ ફણસી જો પાક ગેની સગાજે નતો. હાણે એનજી ખેતી કેણી વે त જમીન જી તૈયારી કરણી ખપે, જમીન જી તૈયારી કરણી વે त ખેડ ખાતર મિળે કેણા ખપે. હાણે એનકે સરસ રીતે ખેડણી ખપે. જમીન કે લગભગ 2 થી 3 વખત ખાસી ખેડે ને પોચી ભરભરી બનાયો ને त ई ફણસી લાય કરે સારી મને में અચે તી. અને એન में આય ન સે યોગ્ય પ્રમાણ में એનજે યોગ્ય કદ જા આય ન સે બેડ બનાય અને પોય એન में એનકે પોખે में અચે તી.
બરાબર.
અને પોય એનજી વાવણી જી પ્રક્રિયા એ મહત્વ જી આય કે પોખણી કી એનકે. त બો વેરા વરે में પોખે સગાજે, પણ પાં વટે त ई ઓક્ટોબર નવેમ્બર મેણું બરાબર થઈએ અને પાછો જાન્યુઆરી ફેબ્રુઆરી મહિને में પણ બ્યો ઘેરો પણ એનજો જે કેણું વે त કરે સગાજે. પોય એનકે જુલાઈ ને સપ્ટેમ્બર में પાં વટે ई ખાસી ઉગી ન સગે, કોરો કે ગરમી વે એટલે. અને એનજ્યું અમુક સુધારેલી જાતું આય ન, ઈ ઉત્પાદન પણ સારો ડીએ ત્યું અને ખાધે પણ ખાસિયું આય. એન में ई જાતે જી ગાલ કર્યો ને त हिकड़ी IIHR Bangalore દ્વારા વિકસિત हिकड़ी જાત આય.
અને 19 ટન હેક્ટર દીઠ એનજો ઉત્પાદન મિલે તો ને જ એનજા ફણસી જો બીજ ઉત્પાદન પણ થઈ સઘે. કઠોળ તરીકે, સૂકે કઠોળ તરીકે પણ એનકે એનજા દાણા પણ મેળવે સઘાજે. त ई 3 ટન હેક્ટર દીઠ એનજો ઉત્પાદન મિલે તો. ॿई आहे अर्क સુવિધા. हिकिड़ी आहे अर्का कोमली, ई मिड़े ख़ासियूं जातूं मन में अचनि थियूं अने 70 ॾींहं में ई उपज ॾियण जो चालू करे छॾीअनि थियूं। ॿई आहे पूसा पार्वती विविधता, ई आहे न से कृषि संसाधन संस्था IARI द्वारा विकसित जात आहे। इन जो छोड़ आहे न से गुलाबी फुल वारो ने झाड़ी वारो वे तो, सींगूं लीलियूं गोल ने लंबियूं वे थियूं अने मोज़ेक अने पाउडरी माइल्ड्यू ई ॿियो जेको रोग आहे न इन लाइ करे प्रतिरोधक आहिनि। ॿई आहे पूसा विविधता, पूसा हिमालय विविधता, ई पण IARI द्वारा ज विकसाए में आवई आहे अने इनजी ડાળીયું મધ્યમ કદ જ્यूं, છોડવા પણ ખાસા ગોળાકાર હુએ તા અને ખાસી ઉત્પાદન ॾીંदी જાત आहे। 26 ટન હેક્ટર દીઠ ઉત્પાદન ॾે थी। એટલે ही ફણસી જ્यूं ही જાતूं જે પોખણિयूं आहे त ध्यान में रखे जहिड़ियूं खरियूं। એટલે अहिड़ी रीते ફણસી કે નિયમિત રીતે ખેડ, ખાતર, પાણી અને શરૂઆત में પાક કે નીંદણ મુક્ત રખી અને જે ઇનજી વ્યવસ્થિત ટેવાર કરે ને જો ઉત્પાદન ઘેને में અચે ને તો ખાસ કરીને લીલિયું શીંગું શાકભાજી તરીકે હલાય में ઇનમેં સારા ભાવ મિલી સઘે અહીં.
નીલમ બેન, સારા ભાવ મિલે, સારો ઉત્પાદન થઈએ તજ ખેડૂતે કે આર્થિક વળતર સારો મિલે અને તજ એની जी રોજગારી હલે અને તજ એની જો કુટુંબ કબીલો એ સંભાળે શકે. નીલમ બેન, હી त ફોટરી ગાલ ક્યાં ફણસીજી અને હાણે आहे न से પાંજા નિયમિત શ્રોતા અहिड़ा મરિયમ બેન આહિનિ ન, એની जी પસંદગી પાણ સુણાઈ ॾियो.
સુણાઈ ॾिયો.
अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली, अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली, पावली में लगी लूटा लूट, जमादार पोएदार खटलो डार। अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली, अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली।
પાવલી ડે त આઉં કડલા ગડાયા, પાવલી ડે त આઉં કડલા ગડાયા, કામીએ में લગી લૂટા લૂટ, જમાદાર ફોએદાર ખટલો ડાર. અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી, અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી. પાવલી ડે त આઉં મુઠ્ઠીઓ ગડાયા, પાવલી ડે त આઉં મુઠ્ઠીઓ ગડાયા, બંગાલી में લગી લૂટા લૂટ, જમાદાર ફોએદાર ખટલો ડાર. અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી, અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી. પાવલી ડે त આઉં વારલો ગડાયા, પાવલી ડે त આઉં વારલો ગડાયા, દાણીએ में લગી લૂટા લૂટ, જમાદાર ફોએદાર કટલો ડાર. અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી, અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી. અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી, અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી, પાવલી में લગી લૂટા લૂટ, જમાદાર ફોએદાર ખાટલો ડાર. અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી, અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી. પાવલી ડે त આઉં નથડી ગડાયા, પાવલી ડે त આઉં નથડી ગડાયા, તીલડી में લગી લૂટા લૂટ, જમાદાર ફોએદાર કટલો ડાર. અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી, અલ્લાહ પગાર જી રે પાવલી, અલ્લાહ મૂકે ડેરે પગાર જી રે પાવલી.
નીલમબેન, કેશુભાઈ ચારણ જે સ્વર में મરિયમબેન જી પસંદગી જો હી લોકગીત પાં સોયો અને મિણી ભારે કે પસંદ પ્યો હૂંદો અहिड़ी આશા પણ રખો તા. અને હાણે આહિન પા મેસેજ ગિની ગિનો, કાલ જા પણ મેસેજ અચી વિયા આહિન, ઘણે મેળે મેસેજ આયા આહિન, ઓડિયો મેસેજ આહિન અને SMS પણ આહિન. त મિની અમોલભાઈ આહુજા જો દિલ્હી વાળે જો મેસેજ ગિની ગિનો.
હા.
નીલમબેન ને આનંદબા, રામ રામ, રામ રામ. રેહાણ સુણું રહ્યા આહિયું. રેહાણ સુણણ જી મજા અચે થી. રેહાણ માણ સાણ સુરહાણ, પ્રાણલાલ વ્યાસ जी आवाज़ में ગીત સુણ્યો. ખેતી વિશે जी વાત સુણી રહ્યા આહિયું, ખૂબ આનંદ અચે પ્યો. દિલ્હી में રહેંદે ભી મજા અચે પઈ. ભુજ એતરો પરે આય, અસીં બુધી રહ્યા આહિયું. અમૂલ આહુજા રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર. એ રામ રામ, રામ રામ.
त અમૂલ ભા કે પણ પાંજા જેજા કરીને રામ રામ અને એન પુઠિયાં જો ઓડિયો મેસેજ.
રામ રામ આનંદ ભા, રામ રામ નીલમબેન. આઉં આદિપુરથી મહેન્દ્રભાઈ દરજી. જાગો લોકો મત સુઓ, મત કરો નીંદ સે પ્યાર, જૈસો સપનો રૈન કો એસો હૈ સંસાર. રામ કહો ચાહે કૃષ્ણ કહો, અવસર છે કહેવાનું. રામ કહો ચાહે કૃષ્ણ કહો. ભજન નારાયણ સ્વામી આવાજ में બહુ ખાસ લગો. તો વિશેષ में ફણસી વિશે એવો જો માહિતી દઈ રહ્યા એ ખાસી લગે હતી. જે તાપમાન વિશે જે ગાલ આવી, જે રીતે ઇનકે તાપમાન બહુ ઓછો ખપે, એ રીતે બહુ સારી માહિતી દે રહ્યા. અને વિશેષ में મિણી કે દિયારી ઓડી અચે મિણી કે દિયારી રામ રામ અને રેયાણ સુંદર મિણી ભા ભેણ જેજા કરીને રામ રામ.
રામ રામ નીલમબેન, આઉં ભદ્રેસરથી વિક્રમસિંહ જાડેજા બોલી રહ્યો અઈયાં. 60મા સ્થાપના દિન Akashvani Bhuj એ નિમિત્તે મિઠુભાઈ મુલાકાત ગમી ઓટી કારિયાજી. ઓટી કારિયા મિઠુભાઈ ભદ્રેસર में પણ આંકે મળી ખુશીથી કાર્યક્રમ રજૂ કરી આય. ને અજ જો પ્રાણલાલ વ્યાસ જો ભજન ને શરદ પૂનમની રાત જો, પૂનમની પ્યારી પ્યારી રાત, ઈ ગીત ગમ્યો ને મિણી કે વિક્રમસિંહ રામ.
त વિક્રમસિંહ કે પાંજા પણ રામ રામ અને આનંદભા, એન પુઠિયાં જો મેસેજ કેંજો આય?
રામ આનંદભા, નીલમબેન. નારાયણ સ્વામી બાપુ જે સ્વર में ભજન સુણી ખૂબ આનંદ થયો અને ફુટરી ખેતી ફણસી જી માહિતી સુણી ખૂબ આનંદ થયો અને અલ્લાહ મૂકે દે પગાર જી પાવલી ગીત સુણીને પણ ખૂબ આનંદ થયો. એ રામ રામ.
હી હુઆ નીલમબેન સુરેન્દ્રભાઈ ઠક્કર કોટડા ચકાથી જેજા કરીને રામ રામ ચેતા. એન પુઠિયાં જો મેસેજ આય ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ થરાદથી મનોજભાઈ ઠાકોર, રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન ને ઇની જા પરિવારજન મિડે જેજા કરીને રામ રામ ચેતા અને માહિતી, ગીત, ભજન જ ખાસા લગા. એન પુઠિયાં જો મેસેજ આય વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી, પાંજા નિયમિત શ્રોતા એડા. રામ કહો કે કૃષ્ણ કહો ભજન ગમ્યો, ફણસી વિશે જી માહિતી ગમઈ, કચ્છી ગીત પણ ગમ્યો અને જેજા કરીને રામ રામ ચેતા. એની જી પસંદગી ચયો त પાંકે પસંદગી મિલદી त જરૂરથી પાં પૂરી કંધાસી. એન પુઠિયાં જો મેસેજ આય ધ્રંગથી, તાલુકો ભુજ, મેસેજ કંદલ ભાઈ રમેશભાઈ ગાગલ, ગીતાબેન, વનિતાબેન, વેજીબેન, જેશાભાઈ, દામજીભાઈ મિડે જજા કરને રામ રામ ચેતા ને દ્રંગ में મેકર દાદા જે મંદિર જે દર્શન કરે જો આમંત્રણ ડિનો આયો.
हिकड़ो वेरा दंग अची विया आहियूं, पण ॿियार पण मौको मिलंदो तॾहिं ज़रूरु थी अचींदासीं। इन पुठियां जो मैसेज
अयूब भाई जत जो, पाण सुणी गिनो।
આનંદ ભા ને નીલમ ભેણ કે મુંજા જજા જજા સલામ ને જોકો કાલ જોકો માહિતી જડાઈ વઈ ને કાલ જોકો આંકે સવાલ કયો इन जो મૂંખે જવાબ ડિના ને આજો ખૂબ ખૂબ આભાર.
અયુબ ભા કે પણ જજા કરીને રામ રામ અને અहिड़ी रीते મેસેજ કરીંદા રહે ને કાર્યક્રમ સુણંદા રહે.
પુઠિયાં જો મેસેજ આય જિગ્નેશભાઈ પરમાર જો, કલ્યાણપર મંજલ થી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા. જયેશભાઈ ગોસ્વામી ડુમરા થી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા, જય શ્રી કૃષ્ણ પણ ચેતા. ફણસી વિશે जी માહિતી ગમઈ ને ઇની કે હિકड़ो સિંધી ગીત સુણણું આય, પહેલા સુણ્યો હો.
બરાબર.
પણ હેવર નાય સુણ્યો ઘણે ટાઈમ થી, त પાણ વટે ઉપલબ્ધ હૂંધો त પાણ જરૂરથી એની जी પસંદગી પણ પૂરી કંદાસીં. इन પુઠિયાં જો મેસેજ આય હર્ષાબેન જો, ગઢડા તાલુકો ને રસનાળ ગામ થી. એની ભેગા અશોકભાઈ, હંસાબેન, ચેતનભાઈ, ચંદુભાઈ, એની જો પરિવાર, એની મમ્મી પપ્પા મિડે જજા કરને રામ રામ ચેતા. કચ્છી ભાષા સુણે जी એની કે ખૂબ જ મજા અચે તી. મરિયમબેન ચોબારી થી જજા કરને રામ રામ ચેતા કે હેવર બાજરી લણે जी સીઝન ચાલુ આય, કમ ખૂબ જ રહે તો અને કમકાજ में વ્યસ્ત પણ વેતા, છતાં કાર્યક્રમ સુણેતા, એની जी પસંદગી અજ પૂરી કઈ, કેડી લગી જરૂરથી પાંકે ચે. ને એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મહમદબા, ખતુબેન, દિયાબેન, હસીનાબેન ને કણખોજા મલુકબા મિડે જજા કરને રામ રામ ચેતા. એન પુઠિયાં જો મેસેજ આય રૂપેશભાઈ ચુડાસમા, ગામ પડગધી, મોચી બજાર, રાજકોટ થી. નિયમિત શ્રોતા અહીં, કાર્યક્રમ નિયમિત સુણેતા અને જેકેકે में પણ સરસ વિસ્તૃત માહિતી સાથે જો મેસેજ કંદા વેતા. એન પુઠિયાં જો મેસેજ આય હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો, ગામ કોટડા ચકાર થી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા. દિવાળી जी सीजन આય એટલે કમ में વ્યસ્ત હૂંદા અहिड़ी આશા પણ રખો તા. ધીરજભાઈ ગજ્જર અંજાર થી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા. દિવાળી જા કમ ચાલુ હોય ઈ પણ ચેતા. નરેશભાઈ ભટ્ટ સમા ગોગા થી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા. કાર્યક્રમના નિયમિત શ્રોતા અહીં, કાર્યક્રમ સુણેતા અને લાગણી સે મિડે શ્રોતા પાંકે મેસેજ કંદા વેતા, त એની जी લાગણી લે કરે ખૂબ ખૂબ આભાર. હેડી રીતે મેસેજ કંદા રહે અને પાંજો કાર્યક્રમ સુણંદા રહે અને એની जी ગીત પસંદગી જોકો વે त ચોંધા રહે. એન સાથે અજ जी રયાણ જો ટાઈમ થયો તો પૂરો, त ગેંદાસી ભારે जी રજા. त રયાણ કાર્યક્રમ સુણંદલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
ही वो असांजो કચ્છી કાર્યક્રમ રયાણ, પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.